દિવ્ય અને ભવ્ય એવો પાષાણ યુગનો ભૂતકાળ ધરાવતી ધીંગી ધરા એટલે કે મહેસાણા જિલ્લાનું લાંધણજ, જે સ્વયંભૂ શ્રી પીંપળેશ્વર મહાદેવના સુવર્ણ ઇતિહાસ સાથે જોડાયેલું છે. ગામ સાલડી સ્થિત પીંપળેશ્વર દાદા લાંધડીજનો, ભૂમિજનો તેમજ આજુબાજુના ગ્રામજનોનો ઇતિહાસ ભાવિ પેઢી માટે પ્રેરણાદાયી બની રહેશે. ગુજરાતના મધ્યયુગમાં અનેક નાના મોટા રજવાડા અસ્તિત્વ ધરાવતા હતા. તે પૈકી ચાંપાનેરમાં પતાઈ રાજાનું શાસન હતું. તેના દરબારમાં લાંધણજના પૂર્વજ એવા સુરસીજી પટેલ પ્રતિષ્ઠિત પદ શોભાવતા હતા. સુરસીજીના વંશજોએ કાળીગામ છોડી સંવંત તેરસો છ વૈશાખ સુદ ત્રણના રોજ લંગરપુરમાં વસવાટ કર્યો. હાલમાં સાલવાડી ગામના શ્રી પીપળેશ્વર દાદાના સાનિધ્યમાં મંદિરની સામે તળાવના કિનારે વસવાટ કર્યા, જે હાલનું જંથોડા તળાવ છે. જંથોડા તળાવનું નામ જેથાબા પરિવારથી પાડવામાં આવ્યું છે. પરિવારો હાલ લાંધણજ ગામમાં મોજૂદ છે. જેથાબાના ચાર દીકરા વસનદાસ, લાલજીદાસ, કાનજીદાસ અને હરિદાસ પરિવારને અહીંયા ગીચ વનરાજીમાં કુદરતના ખોળે તેમના મનને શાંતિ મળી. આ સ્થળે ખમીરવંતા અને ખુમારી ભર્યા એવા આ લાંધણજના પૂર્વજો મહાકાળી માતાજી અને ભોળા શંભુ મહાદેવની અખંડ ભક્તિ અને શ્રદ્ધાના દિવ્ય બળથી ટકી રહ્યા છે અને સુખ સમૃદ્ધિ પામ્યા છે.
છસો વર્ષ જૂનું આ સ્વયંભૂ પીંપળેશ્વર મહાદેવનું મંદિર છે. અત્યારે વિકાસ પામી રહ્યું છે. ઉત્તર ગુજરાતનું એક ભવ્ય સ્થાન બનવા જઈ રહ્યું છે. આજુબાજુના ચાલીસ ગામની જનતાને પરિવારની ભાવનાથી જોડી આ કામનું દરેક શિવજીના આશીર્વાદ દરેકને મળતા રહે છે. શ્રાવણ મહિનાના ચાર સોમવારમાં દિવસે દિવસે પબ્લિકનો બહુ ઘસારો થતો જાય છે. અહીં ભોજનની સુવિધાઓ પણ રાખેલી છે અને દરેક ધર્મના લોકો માટે આ ભવ્ય સ્થાન બની રહી જઈ રહ્યું છે. સંસ્થાના ટ્રસ્ટી તરીકે એક ખાસ વાત જણાવું કે દાતાઓના સહયોગથી આ મંદિરનું નિર્માણ થયેલું છે. દાતાઓએ અસંખ્ય કરોડોના દાન આમાં આપેલા છે અને એની સ્વતંત્ર સેવા હું બજાવી રહ્યો છું. આ મંદિરની વાત કરું તો ગાયકવાડ સરકાર વખતથી આ મંદિર ટ્રસ્ટે સુપ્રત લીધેલું હતું. પાંચસો છસો વર્ષ પહેલાં આશરે લોકવાયકા મુજબ લાંઘણજ ગામની એક ગાય દૂધ જરી જતી હતી, તેમાંથી સ્વયં જળાધારી પ્રગટ થઈ અને ત્યાંમાં ગાયકવાડ સરકારે નાનું એવું મંદિર બનાવ્યું અને અત્યારે દાતાઓના સહયોગથી એક વિશાળકાય મંદિર ઉત્તર ગુજરાતનું એક મંદિર થવા જઈ રહ્યું છે.
અનુપસિંહ ચાવડા, Divyang News, Mehsana.